ભાવનગરના નિલમબાગ સર્કલ વિસ્તારમાં આવેલ નંદકુંવરબા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર જતીનભાઈ ભાલ કેરલા ખાતે ટ્રેનિંગ પૂર્ણ કરીને પરત આવ્યા હતા. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે માત્ર એક કોલેજ એટલે કે નંદકુંવરબા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની પસંદગી થવા પામી હતી. આજે ગૌરવરૂપ ઘટનાને મૂર્તિમંત બનાવવાના હેતુસર ચાણક્ય નેશનલ લો યુનિવર્સિટી બિહારના રજિસ્ટ્રાર એસપી સિંઘ અને પૂર્વ સાંસદ રાજેન્દ્રસિંહ રાણા, ધીરેનભાઈ વૈષ્ણવ અને રાજવી પરિવારની ઉપસ્થિતિમાં યુવા સાંસદ પ્રતિયોગિતા યોજાયેલ, જેમાં વિદ્યાર્થીનીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
બંધારણ પ્રત્યે હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ. હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ તથા જે કર્તવ્ય હું સ્વીકારી રહી છું તેને નિષ્ઠાપૂર્વક બજાવીશ.
Honorable members, it's with immense, immense
हूँ भगवान रे नाम सूं कसम खाऊं हूँ कि मैं कानून रे द्वारा स्थापित भारत रे संविधान माथे विश्वास और निष्ठा।
सुश्री आयुषिबा वाघेला, जो गुजरात के साणंद संसदीय क्षेत्र से। सुश्री संजना भाटी, जो राजस्थान के भीलवाड़ा संसदीय क्षेत्र से।